દ્વારકામાં વરસાદ બંધ થયા બાદ પણ હાલાકી સર્જાઈ છે. ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પણ પાણી નથી ઓસર્યા. તીનબત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી છે. 5 કરોડની વરસાદી પાણી નિકાલની લાઇન ફેલ થઈ ગઈ. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર. રેસ્ટોરન્ટ, હોટેલ, ATMમાં હજુ સુધી પાણી ભરાયેલા છે. યાત્રાધામ દ્વારકામાં ભારે વરસાદને પગલે જૂની નગરપાલિકા, ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. ભદ્રકાલી માતાના મંદિરની અંદર ભારે વરસાદને લીધે પાણી ફરી વળ્યા. વરસાદી પાણીનો નિકાલ હજુ થયો નથી. નગરપાલિકાના તંત્ર દ્વારા અંદાજિત 5 કરોડની વરસાદી પાણી નિકાલની લાઈનો નાખેલી છે, તે માત્ર કાગળ પર હોય કે કેમ, હાલ ભદ્રકાલી ચોક વિસ્તારના પાણીના દ્રશ્યો કહી રહ્યા છે. તીન બત્તી ચોકથી લઈને રબારી ગેટ સુધી આ વિસ્તાર આવેલો છે, ત્યાં પાણી જ પાણી છે અને હાલમાં બહાર નીકળાય તેવી સ્થિતિ નથી. ATM, bank, ટ્રાવેલ્સની ઓફિસ તમામ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે.
કૃષ્ણનગરી દ્વારકાના આ વરવા દ્રશ્યો છે કે જે લોકો આ જોઈ અને નગરપાલિકા છે તેની ઉપર ફિટકાર વિરસાવી રહ્યા છે, કારણ કે વરસાદ બંધ થયો ને લગભગ 24 કલાક જેટલો સમય થઈ ગયો છે, પરંતુ આ વિસ્તારોમાંથી પાણી જે છે તે હજી ઓસર્યા નથી ને ઘૂંટણસમા પાણી હજી પણ અહીં ભરેલા છે. તેનાથી લોકોના ધંધા રોજગારને મોટા નુકસાન જે છે તે થયા છે. અહીં ભદ્રકાળી માતાનું મંદિર છે, અહીં બેંક છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તે તમામ હાલમાં પણ બંધ છે. મહત્વનું છે કે જે પ્રમાણે વરસાદ વરસ્યો ને પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા નહીં હોવાના કારણે હજી પણ ભદ્રકાળી મંદિર ચોક વિસ્તાર છે ત્યાં હજી પણ પાણી જે છે તે ભરેલા છે. જેથી નગરપાલિકા જે છે તેની કામગીરી છે તેની ઉપર અનેક સવાલ ઉઠી રહ્યા છે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, SandeshNews, Dwarka.
તસવીરો કે જ્યાં દ્વારકાની પરિસ્થિતિ આ દ્રશ્યો પરથી અનુમાન લગાવી શકાય કે કેટલી ભયાવહ છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. પોરબંદર, દ્વારકા બંનેમાં સ્થિતિ છે અને જેના કારણે દ્વારકા પોરબંદર હાઈવે પર બંધ છે. ટ્રાવેલ્સની દુકાનો હોય, બજારો હોય, બેંક હોય, ATM, હોટેલ્સ, રેસ્ટોરન્ટ તમામ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે કે જેના કારણે કેટલાય લોકોના ઘરની ઘરવખરી પલળી ગઈ તો દુકાનોના સામાન પણ પલળી ગયા છે. SandeshNews પર દ્વારકાની એક્સક્લુઝિવ તસવીરો. 5 કરોડના ખર્ચે જે લાઈન બનાવવામાં આવી હતી તે પણ ખાડે ગઈ તેવું કહી શકાય, કેમ કે કોઈ પણ રીતે 24થી 48 કલાક થઈ ગયા, હજી પણ પાણી ઓસર્યા નથી. બીજી તરફ ગઈકાલથી વરસાદે થોડો વિરામ લીધો છે, તેમ છતાં પાણી ન ઓસરતા હવે લોકોને હાલાકી પડી રહી છે.
SandeshNews પર એક્સક્લુઝિવ તસવીરો આ બંને આપને દર્શાવી રહ્યા છે. એક તરફ તીનબત્તી ચોકના દ્રશ્યો છે તો બીજી તરફ જે દ્વારકામાં પોરબંદર હાઈવે જવાનો રસ્તો છે તેના દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં અવર જવર પર લોકોને બંધ કરી દેવી પડી છે.